Surendranagar ના પોલીસ વડા તરીકે પ્રેમસુખ ડેલુએ ચાર્જ લેતા જ અસામાજિક તત્વો, બુટલેગરો અને ગુનેગારોમાં હવે ફફડાટ ફેલાયો છે. જે રીતે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુએ કાર્યવાહીની શરૂઆત કરી છે, તેના કારણે અધિકારીઓ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. વિસ્તારમાં ચાલી રહેલા ગેરકાયદેસર જે ધંધાઓ છે તેની સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, લોકોને હેરાન પરેશાન કરનારા શખ્સો હોય તેમનો પણ વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા કુખ્યાત ગુનેગારોનો પોલીસે વરઘોડો કાઢ્યો. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગૃહમંત્રી હર્ષ સંઘવી કહે છે, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તેમણે ગુજરાતના સામાજિક તત્વો, લુખ્ખા તત્વોને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે કે કાયદાની મર્યાદા ઓળંગશો તો પછી પોલીસ તેમને કાયદાનું ભાન કરાવશે. તેના જ પગલે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આ દિવસોમાં કાયદા વ્યવસ્થાને કથળનારા તત્વો સામે પોલીસે કડક હાથે કાર્યવાહી કરી છે. તેમનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે, તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુએ ચાર્જ લેતા જ હવે પોલીસ અધિકારીઓ પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે અને જેવા સામાજિક તત્વો કાયદા વ્યવસ્થાને કથળી રહ્યા હતા તેમને શાનમાં સમજી જવા માટે પણ સંકેતો આપવામાં આવ્યા છે. વાત કરીએ તો સુરેન્દ્રનગરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં જે આરોપીઓ હતો તેમનો પોલીસે વરઘોડો કાઢ્યો છે, જેમાં surendranagar એલસીબી, એસઓજી સહિતના પોલીસનો કાફલો છે. તેઓએ હાથમાં દોરડા બાંધી આરોપીઓને ચલાવતા જોવા મળી રહ્યા છે ને આ ઘટનાના સંદર્ભમાં આરોપીઓનો ડર લોકોમાંથી નીકળે તે પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે આખો ઘટનાક્રમ બનીએ, જે અસામાજિક તત્વો બેફામ બનતા હોય છે તેમની શાન ઠેકાણે લાવવા માટે આ દિવસોમાં પોલીસ દ્વારા આ પ્રકારે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેના જ ભાગરૂપે આજે આરોપી છે, જેમાં વિજય પટગીર સહિતના બે શખ્સો, તેમના પર સુરેન્દ્રનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનાઓ નોંધાયેલા છે અને તેના જ ભાગરૂપે આજે આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેના કારણે સુરેન્દ્રનગરના જે અસામાજિક તત્વો હોય, ગુંડાઓ હોય, તેમનામાં પણ ફફડાટ ફેલાયો છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં એસપી પ્રેમસુખ ડેલુના નેતૃત્વમાં સુરેન્દ્રનગરમાં કાયદા વ્યવસ્થા કઈ રીતની સ્થિતિમાં જોવા મળે છે તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.